Smoking biscuit. હવે આપણે એમાં કેવું છે, કેવો ટેસ્ટ? જો ચાલુ છે આ નાવ, આ રાજ, આ ફ્રૂટમાં રાખવા બાસ્કેટ. જો એન્ટ્રીમાં ગણપતિ સરસ લાગે. સો રૂપિયાની છે, મસ્ત લાગે લાઇટિંગ. હા, મોતનો કૂવો ઉપર ડેકોરેશન માટે કઈ ચકલિયું નવરાત્રીમાં હાલે બાપા. હમણાં એને આ બહુ હાલે. ઈ કે ગમે ઈ લ્યો, એના બધાના સો રૂપિયા.
હર હર મહાદેવ બધાને, welcome back to my channel. તો આજે અમારા madhapar ગામમાં નાના યક્ષનો મેળો છે.
હાલો હવે જાશું મેળામાં, બધાને લઈ જાય નાના યક્ષના મેળે જાશું.
તો
મેળામાં નીકળી ગયા છે, પરસું લઈને શોપિંગ કરશું. તમને દેખાડી નાના યક્ષનો મેળો. આ છે મેળો, અહીંયાથી સ્ટાર્ટ થઈ ગયો છે. આગળ આગળ દેખાડશું. ચીચોડાનો અવાજ અહીંયા આવે. હાલો બધા નાના યક્ષના madhapar ના મેળે. હા, અને ઓ સામે ચીચોડા રાજ ને ઈ દેખાય. હા, મજા આવે મેળામાં કઈ. આ બધી બેડશીટ ને આ બધે બુટ્ટી. તો તો ભીડ થઈ ગઈ એટલી વારમાં એકદમ. બધા પર્સ સાચવજો, અંદર ભીડમાં જાય એટલે. છે ને બધી અલગ અલગ વસ્તુ છે. આ ડેકોરેશન ની બધી વસ્તુ, ફૂલદાની ને એવું બધું મારવાડામાં પહેરવાના. આ બતાવો તો. હા છે ને મસ્ત. ક્યાં ગયું? મારવાડામાં પહેરે ની, હાથમાં પહેરવાના. શું છે આનું? સોનાનો હાર, સોનાના હાર મેળામાં દોઢસો દોઢસો રૂપિયા. હવે એકદમ ભીડ હશે અંદર. ભેગા ભેગા જ રહેજો, નકર અલગ થઈ જશો ને તો એકબીજાને મળશું નહીં. માઈ બુટ્ટો ખાવો હોય? મકાઈ, આ રમકડા શું લઈશ? નથી લેવું? હે, પેલી શોપિંગ થઈ ગઈ હે. એક વખતની શોપિંગ લેવાઈ ગઈ. આ બાજુ તો ચીચોડા છે, આ બાજુ જોઈ. આ જો અહીંયા બધા છે ચૂડા. આવા ગોલ્ડન પાટલા હોય ને, એનો નવ કઈક હોય ને ફંક્શનમાં એમ હાલે. એમ કહેતા હતા રોજ અમે જોઈએ એમ. મળ્યા હતા સબસ્ક્રાઈબર મેળામાં. એ કે તમારા વિડિયા જોઈએ એમ. એટલે કહું સબસ્ક્રાઈબર મળી ગયા હતા મેળામાં અમને. હાલો હવે આપણે આ બાજુ ચીચોડા, આ બાજુ એ બાજુ જાય. માઈને ને દિયાને ને બેસવું છે ચીચોડામાં. જો આ બાજુ વીગ ને ચોટલા ને એવું છે નવરાત્રી માટે, જોઈ લ્યો.
વેસ્ટર્નમાં બધે ચાલે એવી છે ને. કેટલાની કે? મસ્ત હે નથી? સો રૂપિયાની છે. આ બધા ચીચોડા ચાલુ થઈ ગયા. હવે આપણે બધા જઈએ ચીચોડામાં. માઈને ને દિયાને ને બેસવું છે. દિયા શેમાં બેસીશ? દિયા રાજમાં તો માઈ શેમાં બેસશે? તો એકલું જ બેસે ને, મને તો ચક્કર આવેલું, હું ના બેસું વેલી. આ બધા ચીચોડામાં બેસશે. હવે ફ્રૂટ છે અલગ અલગ, મિક્સ ફ્રૂટ, પાઇનેપલ, કાણીંગા, ચટપટી. રાતના તો એકદમ વધારે લાઇટિંગ સરસ લાગે. હવે દિયાને ખાવી છે બાફેલી મકાઈ, એને લાગી છે ભૂખ એટલે હવે મકાઈ લઈ લઈ બાફેલી, એટલે ખાઈ લે. મસાલા વાળી લેવી તો મસાલા વાળી બાફેલી મકાઈ. હા હા, પાછળની સાઈડ બધા જમ્પિંગ છે એમાં. હાલો હવે દિયાને થોડુંક પેટમાં જાશે એટલે એને થોડુંક રાહત થશે. એને લાગી ગઈ હતી ભૂખ એટલે મકાઈ ખવડાવી દઈ, પછી જરાક લેવલ આવી જાય. એને લાગી છે ભૂખ ને. કિંગ બિસ્કિટ છે એ માવીને ખાવું છે. આપણે જાય my try કરવું છે ને તને. ચાલો હાલો હાલો હાલો. પચાસ રૂપિયાનું છે, my try કરે સ્મોકિંગ બિસ્કિટ. એક ઓરિયો, બીજું આ કયો હે? એક આ છે, એક ઓરિયો છે. કયું ખાવું હે my? Dark fantasy. હવે આ બનાવે છે સ્મોકિંગ બિસ્કિટ. હવે આપણે જોઈ કેવી રીતે બનાવે એ. હા, આ માહી ટ્રાય કરશે. આપણે કોઈ દિવસ નથી ખાધું. સ્મોકિંગ બિસ્કિટ કેમ બને છે એ જોઈ. હે માહી, પછી મોઢામાં દેશે એટલે ખાઈ લેજો. આ મસ્ત ભરાઈ ગયું છે. હાલ માહી, કેમ કરવાનું હવે? એમને એમ ડાયરેક્ટ ખાઈ જવાનું. લે માહી, મીડિયા ખવડાવે ને તો થઈ જશે આખું. હા, મોઢું ખોલ, આખું નાખી દે અંદર, કાંઈ નહીં થાય, કાંઈ ગરમ નથી. આખું નાખી દે. હા, સ્મોકિંગ. હે દિયા, કેવું છે? કેવો ટેસ્ટ છે? હે માઈ, ટેસ્ટ કેવો હે? દિયા નીકળે. સ્મોકિંગ બિસ્કિટ ખાધું છે નહીં? શું લાગ્યું? એવો ટેસ્ટ હતો કે ઠંડુ લાગતું હતું? ઠંડુ ઠંડુ. હે, બહુ ઠંડુ લાગતું હતું એમની, એટલે એમ મોઢામાં એકદમ ઠંડુ ઠંડુ લાગતું હતું.
હા, એમ નાનું નાનું નાઈટ
હા, બસ નાઇટ્રોજન આવ્યું. આપણે શું માસ્ટર શેફમાં બતાવ્યું હતું, શું નાઇટ્રોજન થી બનાવતા હતા. હા, આ જો મેળામાં ચીચોડામાં બધી થઈ ગઈ પાછળ લાઈટ. આપણા છોકરાઓ અહીંયા મસ્ત પાણીમાં હોડકી હલાવે ના. એ માઈ આમાં બેસવું છે? જો બધા છોકરાઓ હલાવે, જો આમાં બેસવું છે માઈ? બેસવું હોય તો બેસ, ઉભા રહી. હાલો હવે દિયા અને માહી બેસશે બ્રેક ડાન્સમાં, એટલે આપણે જઈએ ચીચોડા પાસે, બ્રેક ડાન્સમાં બેસે એટલે આપણે ઉભા રહેશું નીચે, બે નીચે ઉભા રહેશું. અમને બેને ચીચોડા ગમતા નથી એટલે કહું અમે બે નીચે ઊભી રહેશું. આ જોઈ, આ ચીચોડો પહેલી વાર આવ્યો હોય, આપણે જોઈ કેવી રીતના ફરે છે. ઊભીને જોશું તો ખબર પડશે. એટલે કે ઊભીને પેલા આપણે જોઈ કેમ ફરે એમ. જો બંધ થાય દરવાજો, ચાલુ થાય કેવી રીતના, કેમ કે આ પહેલી વખત આવ્યો આ ચીચોડો છે ને, એટલે કે જોઈ કેવી રીતના ફરે એમ. ના ના હશે કાંઈક, જોઈ તો ખબર પડે આખો. જો છોકરી ઉપર જાય રહી, જો વ્હાઈટ શર્ટ વાળી, આ જો ઉપર જાય વ્હાઈટ શર્ટ વાળી, જોઈ? હા, જો છે ને કેટલી ઉપર હાલી ગઈ છે, જોયું? આપણે તો બીક લાગે બાપા, આપણે ન જઈએ આમાં. જો તો છે ક્યાં ઉપર હાલી ગઈ, એક જ ગઈ એ. એ કઈ છે ને, એટલે એ એર હવા ભરાય ને એના કારણે આમ ઉપરની સાઈડ એકદમ હાલે જાય એમ. જોતા કેમ જો અહીંયા કારણે બલૂન હે ને એ આપણે કાલ ફોડશું, એટલે કહું કાલ ફોડશું આપણે બલૂન. એવી આ એવી છે મારી કાને બ્લેક,
મારી આવા આવી છે મારી.
આ આ વ્હાઈટ અલગ છે, આ આ કહું. જો ચાલુ છે આ નાવ, આ રાજ, આ છે બ્રેક ડાન્સ જો ચાલુ હે. હે હા હા રાજ હે હા. નાનકડા છોકરાઓને મજા આવે આમાં, મોટા બેઠા હે જો. મમ્મી હું ભેગી બેઠી હે જો, છોકરાઓને ભેગી ભેગી. સામે છે સ્મોકિંગ બિસ્કિટ, અહીંયા કને પણ આ વખતે આ બધા નવું આવ્યું સ્મોકિંગ બિસ્કિટ. આ છે ને હાથી છે, શેમાં બેસીશ માઈ? હાથીમાં. હાલ હાથીમાં બેસાડી, માઈ બેસશે હાથીમાં.
બેસી ગઈ.
માઈ બેન હાથીમાં ઉડ્યા. મોતનો કૂવો ઉપર બધા જોઈને ઉતરે. એક શો પૂરો થયો હે.
दो सौ वाला टिकट खाली सौ रुपये में रख दिया बाबू। जाओ और जाकर देख कर आ जाओ। टिकट वाले चलो, टिकट वाले चलो। वन टिकट वन पर्ची निकालो टिकट। के कुएं का।
Skate scooty my my skate scooty લેવી હે? આ તારી બેન્ચીસ ને એવું બધું. મેળામાં ગળદી બહુ હે, શરદી થઈ એટલે માસ્ક પહેરી લઉં.
બાપરે, અઢીસો મમ્મી.
બહુ ગળદી હે ને થઈ ગઈ હે શરદી, એટલે માસ્ક પહેરી લઈ આમ. સોન પાપડી પછી કે છે રમકડું લઈ ન દીધું, કઈ લઈ લેજો. આ ભાવે હર્ષદ ને રિટર્ન આ લેશું. આ નાના છોકરાના મસ્ત ફુગા, પિંક ને અલગ બધા એવા. આમાં અલગ અલગ બ્રો છે નવરાત્રીમાં ને હાલે એવા. આ ગુલાબ ગજરાના, આંબુડાના બધા અલગ અલગ છે જો. દોઢસો ને બસો ને બે જાતની અલગ અલગ બધી. દેખાઈ ગયો છે વન પીસ, જોવે છે દિયા. નથી ગમતું દિયા? આમ ખોલતા ખરી આખો. આ આઝાદ ના ગોલા ખાવ. ચાલો જો બ્રેસલેટ અલગ અલગ બધા હે, આમાં અલગ કલર કલર વાળા હે જો.
બ્રેસલેટ જોવે છે. મેળાનો માલ બધાને ગમી રહ્યો છે. પસંદગી થઈ રહી છે, કયો લઈ કયો ન લઈ. દિયા એને મોટા મમ્મી ને માહી.
ને ને આવ્યું સરસ લાગે રે ને. જો બધી નવરાત્રીમાં બધું લાગે. દિયા અહીંયા કહું ત્યાં નવરાત્રીમાં મસ્ત લાગે એવા હે જો બધા. આનું શું છે બેન?
ભુજમાં દોઢસો હતો.
એ તો કહું અઢીસો, એ સાડા ચારસો. ક્યાં દિયા? નવરાત્રીમાં હાલે પણ ભાવ જોતા અમે ભુજ ગયા હતા તો આટલા ભાવ નહોતા. જોતા આમ પહેરતા ટ્રેડિશનલ કેવું લાગે રૂપ. અચ્છા ગુલ મીઠાઈ કોને કોને ભાવે? ગુલ મીઠાઈ, ગુલ મીઠાઈ, ગુલ મીઠાઈ. ઉધરસ થઈ જાય હે? શરદી તો અમે થઈ અમને બધા એને કઈ સેટ આ બધા.
હમ એ અલગ છે.
આ ડિઝાઇન સારી હે લાંબામાં. ઓવે છે ચોકરે છે જો. હમણાં તોરણ ને રૂમાલ, પાન. આ જો ડેકોરેશન ની આપણે ગયા વખતે મેળામાં લીધી હે ચકલી ને બધે. મસ્ત લાગે ઘરમાં ટીંગાડવાની જો. સો પીસમાં મસ્ત લાગે બારે હે ને, તો સરસ લાગે. મારી કન છે આવી દિયા. આપણે ઘર શણગારવામાં ડેકોરેશનમાં મસ્ત લાગે ઘરમાં, સરસ મજાની ચકલીઓ કઈ મસ્ત લાગે બધી અલગ અલગ હે ને.
જોઈ રહ્યા છે મારા જેઠાણી ચકલીઓ મારા માટે દિવાળી ટાણે લગાડીશ. જરાક અલગ થઈ રહી દિવાળીનું ડેકોરેશન.
આ ચાલશે ને?
તમને મજા આવી, લઈ લો.
જો મારી કને આવી છે એટલે હું આવી નથી લેતી, તને કઈ ગમે? હું ચોરસ લઈશ. મારી પાસે આ છે, ગોલ છે મારી કને.
માઈને પૂછી લ્યો, માઈ કે સહી.
ડેકોરેશન માટે કઈ ચકલ્યું એ દિયા. હવે બીજું કઈક જોઈએ આગળ. હા, માસ્ક પહેર્યું પણ કંટાળો આવે એમ તો ગળદી હો, સાથે જ રહેજો, નકર ખોવાઈ જાશું પછી મળશું નહીં. કામ આવેલા કિચન દૂરબીન વાળા માઈ પસંદ કરે.
કેટલાની ભાઈ?
કેટલા? સો. આ કિચનમાં શું દૂરબીન સાચું છે? અંદર શું છે?
આમ જો, આ પ્રોજેક્ટ કેમેરો છે,
કેમેરો છે. આને શું કરીશ?
અહીંયાથી જોવાનું ને આ બટન દબાવવાનું.
અંદર દેખાશે એમ કેમેરામાં કરવું, પણ મને એમ કે દેખાડું પણ દેખાતું નથી. બધા કપડાના કઈ બધા નાઇટ ડ્રેસ ને કપડા ને ડ્રેસ ને. આ છે મેળો, કેવી સરસ છે જો બારબી. શું ભાવે? જો બધા અલગ અલગ ભાવે. ક્યુટ લાગે, આ મસ્ત લાગે. આ એમની આ કિચનમાં ને એમાંય સરસ લાગે. બધે અલગ અલગ છે. આ પિંક બારબી માઈ લેવી છે. જો આના બાલ કેવા ગ્રે જો. મેળામાં એની ભાવ તો વધારે જ કે, થોડું આપણે બાર્ગેનિંગ તો કરવું જ પડે, કેમ કે એ લોકો વધારે જ કે. બી ગઈ મેં કીધું ઓછી તને શું વાગ્યું એમ. આ માટલા ગુલ્ફી, પોપકોર્ન ના રે અત્યારે ખવાય નહીં. શું છે આ? આ શું છે? ઓહો, બબલ ગન, બબલ બબલ. મેં કીધું આ શું છે એમ, બબલ નીકળે એવું છે ને. કેટલા મસ્ત હે, મલ્ટી કલર ના બધેમાં ચાલે, તો બધેમાં ચાલે એવા છે જો. આ બ્લેક માં બધા અલગ અલગ છે. આ મલ્ટીમાં અલગ ડિઝાઇન છે જો. નવરાત્રી બધા મસ્ત લાગે. આ વ્હાઈટ છે ને, આ ઓક્સોડાઇઝ. આ જો મોતીમાં કઈક અલગ. આ બહુ મોટા હે. ઈ કે ગમે ઈ લ્યો એના બધાના સો રૂપિયા. એટલે કહું સો રૂપિયાની જોડી જી લ્યો ઈ એમ. આ બ્લેક કેવા હે? આ બ્લેક ને મલ્ટી. આપણે આમાંથી કાંઈ શોપિંગ નહીં કરી. આ બધું આ ટ્રે ને બધું લાકડાની બધી વસ્તુ છે, એમાંથી કાંઈ નથી લેવું? ડેકોરેશન નું ઘણું છે. હે, જો એન્ટ્રીમાં ગણપતિ સરસ લાગે. રાખવા બાસ્કેટ બધું અલગ અલગ. જો આમ રખાય, મસ્ત લાગે સો પીસમાં છે ને. આ ટ્રે લાકડાની બધી.
બાજુ છે બધા આખું સ્ટેન્ડની જેમ લાકડાનું આ જો ફૂલદાની રાખી એમાં એવી બધી હે ને, મસ્ત મજાના એ બધા અલગ અલગ ડેકોરેશનમાં.
હા, વીરુભાઈ હો તો લે જો આવું છે ને બધા બલૂન. મેં કીધું શું આવ્યું ઓચિંતાનું એમ.
કાચની એ કાચ એ અંદર કાચ એ. જો ગરમી કેવી હે.
નાની નાની અલગ અલગ એ બધી બુટી. સેન્ટ છે જો, જેને અત્તરનો શોખ હોય લે. બધા કોરસેટ લેવા તને કેવડા લઈ આવે અહીં હમણાં. આ ઘડિયાળ જો બધા પેલા જ આમ બહુ આવતું બધું મેળામાં રમતા આપણે, ખબર હે? જો આમ લાંબો કરી રમી અને આમ સરફ લાંબો થાય આમ, જોયું? આ ચાકાના હે ને પાના મસ્ત હોય, આખું વરસ હાલે રહ્યા બધું. દસ હા દસ વીસ ના હે પણ આખું વરસ હાલે બધું. દસ વીસ નો સેલ હે આ બધો, બધો દસ ને વીસ નો સેલ છે. આમાં બધી પર્સ છે, એ બધી પર્સ જોઈ આવી આપણે. બધી અલગ અલગ પર્સો છે, બધી પર્સો છે આની અંદર. આ શું કહેવાય માઈ આને?
હાથી.
હે એમ નહીં, આ આને
હાથી. પોપી.
કોપી
પોપી નહીં, પોપી.
હમ
પોપી આય.
શું પોપીડ?
પોપી.
મેં કઈક નામ તો કેવાય ભૂલી ગઈ.
પોપી.
નથી લેવી? એ દિયા, અહીંયા બધી જીન્સો છે, જોવી છે? હે, આ બધી જીન્સ છે અહીંયા કને. ઘડિયાળ જોવે, લેશે કે નહીં ખબર નહીં, પણ જોવે છે. એમાંય માય જોવે છે, ખબર નહીં લેશે તો લેશે. લેવું તો લઈ લે, વેલી ઊભા અહીં. અહીંયા મસ્ત શેરડીનો રસ છે, પણ આપણે શરદી થી એટલે નથી પીવું. મસ્ત મસ્ત ઠંડો ઠંડો શેરડીનો રસ. તને પીવો તો પી લે તું, અમને ગળું બરેરું. પી લ્યો તમે.
મને નથી પીવું.
વીટી ઓ અમાર માઈની શોપિંગ થાય.
વીટી જોવે છે.
આ જો તિતલી વાળી વીટી લે માઈ. એ માઈ ગમે?
શું છે આનું? શું છે?
જો ફેરી લાઈટ ચાર્જિંગ વાળી ભાઈ, ચાલુ કરી થાય. રાતના વધારે સરસ ખબર પડે. અત્યારે તો દેખાતી નથી, તે
કઈ ગમે મઈ?
નથી થતી ચાલુ.
ભાભીને કે પસંદ કરાવશે?
આ આ જો લાઈટ દિયા
રિયા.
મસ્ત લાગે. શું છે આનું? સો રૂપિયાની છે, મસ્ત લાગે લાઇટિંગ. હા
વીટી પસંદ કરાવો ને.
હે દિયા, લિપસ્ટિક ને એવું બધું છે, જોવું છે? હે હા, હમણાં હે ને આ બહુ હાલે, એમ કે પાંચસો રૂપિયા.
હાલવાળી છે.
હા,
की गोली का सर्कस मौत की गोले का बाटू टिकट बाटू टिकट
આ બધી નાસ્તા ને આ વખતે નાસ્તા ઓછા હે નથી, એટલે કે આ બધે નાસ્તાની લાઈન અહીંયા. મેળામાં ખવાય જ નહીં, આપણે ખાઈ જ નહીં નાસ્તો ખાય મેળામાં. આ બાજુ છે જો મટકી ને એવું બધું. તાર મમ્મી ઘરે રસોઈ નહીં બનાવે.
गोले का चले बाबू
હવે હું થોડીક વાર માસ્ક કાઢી નાખું, મને ગરમી થાય.
चले आओ।
ઈ જ ને, તાર મમ્મી એમ કે ઘરે હાલીને પાઉંભાજી ખાઈ લેશું, એટલે કે આજે રસોઈ છૂટી, મેળામાં ફરી ફરીને પછી પાઉંભાજી ખાઈ લેશું. નહીં દિયા તો તું નકા જાજે ગાડી હલાવીને. તો બધે હરિદ્વારમાં આવા હતા ને બધું લાકડાની બધી આઈટમ, લીંબુ નીચોવાનું, હા એને ધૂપ કરીને ઈ છે. શું છે આનું? માં ભમરી પાછી વાળી ઉડે ઉપર. જો ઉપર ગઈ ભમરી. આજ તો ઇન્જેક્શન મરાવીને આવી વળગી, વળી બીજી વાર મરાવવું પડશે. ભમરી અહીંયા આવી આજે બપોરે મને વળગી હતી ભમરી, દવાખાને જઈને ઇન્જેક્શન મરાવ્યા, સાંજે મેળામાં આવ્યો.
એ હાલો, તારામાં દેખાશે.
હે તો બપોરે ઇન્જેક્શન લીધા, આરામ કર્યો ને અત્યારે મેળામાં આવ્યા. તો અહીંયા ભમરી પાછી આવી, વિચાર કર. એટલે કહું ભમરી પાછી આવી કે બપોરે તો માન ઇન્જેક્શન મરાવીને આવ્યા અહીં.
દવાખાનામાં જઈને
હા, એલર્જી એ મને, એટલે ડાયરેક્ટ અમે જલ્દી હાલે ગયા હતા દવાખાને, ઇન્જેક્શન મરાઈ આવ્યા. એટલે કાંઈ થયું નથી, પણ પહેલેથી જ આમ મરાઈ આવ્યા ડાયરેક્ટ ઇન્જેક્શન જ.
લઈ લેવો સારી.
તો ભમરી આવીને પીઠ ઉપર વળગી ગઈ. બહાર નીકળીને બધી બહારને જે શેરી છે રસ્તાનો, રસ્તા ઉપર શેરી બધી ફરશું હવે. આ જો ચકલી ના, શું છે આનું? શું ભાવે? ફરતા ફરતા અડધું અંધારું થઈ ગયું હે. હવે માસ્ક કાઢ નાખો. હવે મેળાની બહાર નીકળી આવે એટલે અહીંયા જે રોડ ઉપર જે છે ને એ અમે જોવા નીકળ્યા. અહીંયા ને ખુલ્લું છે, અંદર બહુ ગળદી હતી. અહીંયા રોડ ઉપર હવે ઓછી છે. બ્લેન્કેટ, એસી બ્લેન્કેટ, જાજમ, આ બધી બેડશીટ ને એ છે. બધા સેન્ટ અહીંયા કને, પરફ્યુમ.
હા, તો જો અહીંયાથી દેખાય આખો મેળો. આ બધા જો મીશોમાંથી આપણે મંગાવી, શું ભાવે અહીંયા ખબર પડે. અહીંયા તોરણ છે. શું છે આ તોરણનું? શું ભાવે? ત્રણસો રૂપિયાનું. હમ ચારસો પચીસ, ત્રણસો. આ બીજા સાદા હે, જો ભાવ કરી દેશે એમ કે. ખાડો તો શું છે એનું? છે ને સાડા પાંચસો. કેટલા? એકસો ને વીસ છે આ રૂમાલના. આ પચાસ વાળું
હે
ડબલ બેડની ઓઢવાની સિરક છે. શું ભાવ કે એમ જોઈ જરાક, મહેમાન આવે તો સારી લાગે એમ દેવીઓ ઓઢવામાં. ડબલ બેડની અંદર અલગ ડિઝાઇન, બે સાઈડ ઓઢી શકાય. આ બધી જ છે. અહીંયા કઈ અમારો મેળો પૂરો થયો, હવે જઈએ ઘરે પગે પગે.
હા, બહુ આવી રહ્યા છે.
એટલે કહું અહીંયા મેળો પૂરો થાય અમારો, જાય ઘરે પગે પગે. કઈ મેળો ફરીને કઈ જાય, અમે ધીમે ધીમે જઈએ પગે પગે ઘરે હવે. એટલે છેલ્લા મગફળી લઈ લઈ. કેટલા? ત્રીસ ની કરી ભાઈ? આ બાફેલી એ બાફેલી ને શું ભાવે? એટલે કહું હવે જાય ઘરે પગે પગે. છેલ્લે છેલ્લે આ સિંગા લઈ લીધા હે, હવે જાય ઘરે. હા, જો મેળામાં અંધારું થઈ ગયું હે. ચાલો, અહીંયા અમારો નાના યક્ષનો madhapar નો મેળો પૂરો થયો, હવે જઈએ ઘરે કઈ અમે.
હા, બસ બહુ ફરાઈ ગયું.
હમ.